નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ના વિજ્ઞાન વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. ધોરણ 6ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો, જે તારીખ 21/4/2025ના રોજ લેવાની છે. તો શરૂઆત કરીએ ધોરણ 6ના વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન 1, નીચેની આકૃતિ ઓળખી તેના નામ લખો, જેમના ગુણ 5. જોઈએ પેલું, ઘોડાની નાળ આકારનું ચુંબક. નંબર 2, નળાકાર ચુંબક. નંબર 3, કંકણાકાર ચુંબક. નંબર 4, સોયાકાર ચુંબક. નંબર 5, બોલ એન્ડેડ ચુંબક. પ્રશ્ન 2, નીચે આપેલ પદાર્થોનું ચુંબકીય અને બિનચુંબકીય પદાર્થોમાં વર્ગીકરણ કરો, જેમના ગુણ 4. વિદ્યુત સુવાહક પદાર્થો: લોખંડની સોય, ચાવી, એલ્યુમિનિયમ, માનવ શરીર. વિદ્યુત અવાહક પદાર્થો: રેશમ, ઊન, પ્લાસ્ટિક, ચામડું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, કોઈપણ 3, જેમના ગુણ 12. નંબર 1, મીરાને એક ગજિયા ચુંબકના ધ્રુવોનું સ્થાન જાણવું છે, તો તેના માટે તેણે કયા પગલાં લેવા જોઈએ? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈને લખી શકો છો. ત્યાર પછી નંબર 2, આપણે આસપાસ મળેલી વસ્તુમાંથી ફરકડી કેવી રીતે બનાવશો? તો અહીં ફરકડી બનાવવાની તમને રીત આપેલી છે. ત્યાર પછી નંબર 3, તમે બીજને અંકુરિત કરવા માટે હવા, પાણી, ગરમી અને પ્રકાશની જરૂર પડે છે, તે શેના દ્વારા દર્શાવશો? તો તેમને પણ જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 4, હવા જગ્યા રોકે છે અને આપણી આસપાસ બધે જ હવા હાજર હોય છે. આ વાત સમજાવવા માટે તમે કઈ પ્રવૃત્તિ કરશો? પ્રશ્ન 4, વૈજ્ઞાનિક કારણો આપો, કોઈપણ 2, જેમના ગુણ 6. નંબર 1, ઊંચા પર્વતો પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર સાથે લઈ જાય છે, તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, હવા મિશ્રણ છે. ત્યાર પછી નંબર 3, થોર રણ પ્રદેશમાં ઉગી શકે છે.
પ્રશ્ન 5 એ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 5. નંબર 1, હવા સંયોજન છે, ખોટું. નંબર 2, પાણીથી અડધા ભરેલા પ્યાલાના બાકીના ભાગમાં હવા હોય છે, ખરું. નંબર 3, મીણબત્તીનું દહન ફક્ત હવામાં ઓક્સિજનની હાજરી હોય ત્યાં સુધી થઈ શકે છે, ખરું. નંબર 4, વનસ્પતિ અને પ્રાણીઓ શ્વસનમાં ઓક્સિજનનો ઉપયોગ કરે છે, ખરું. નંબર 5, હવાને જોઈ શકાતી નથી, ખરું. બી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 8. નંબર 1, ચુંબકના આકાર પ્રમાણે વિવિધ પ્રકાર જણાવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલ છે. નંબર 2, ચુંબકના કોઈપણ બે ગુણધર્મો લખો. તેમનો પણ જવાબ અહીં આપેલ છે. નંબર 3, એક ગજિયા ચુંબકને ધ્રુવ ધરાવતી કોઈ જ નિશાની નથી, તો તમે તેના કયા છેડા પાસે ઉત્તર ધ્રુવ છે તે કઈ રીતે જાણશો? નંબર 4, ચુંબકનું ચુંબકત્વ કઈ રીતે નાશ પામે છે? તેમનો જવાબ પણ અહીં આપેલ છે. પ્રશ્ન 5 સી, પ્રવૃત્તિ: આકૃતિ દોરી વર્ણવો, જેમના ગુણ 5. નંબર 1, વિદ્યુત પરિપથમાં વિદ્યુત સ્વિચની રચના કરવી. તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અવલોકન, સમજ અને નિર્ણય. નંબર 2, પર્ણમાં સ્ટાર્ચની હાજરી છે તેવું સાબિત કરતો પ્રયોગ વર્ણવો. તે પ્રયોગ પણ અહીં તમને આપેલો છે આકૃતિ સહિત. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, રાધાના ઘર તથા તેણીની શાળા વચ્ચેનું અંતર 3250 મીટર છે. આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, કોઈ સ્વેટર ગૂંથણ કરવા માટેની સોયની લંબાઈ માપતા સમયે ફૂટપટ્ટી પર જો તેના એક છેડાનું વાંચન 3 સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું અંતર 33.1 સેન્ટીમીટર છે, તો તે સોયની લંબાઈ કેટલી હશે? પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો, જેમના ગુણ 16. નંબર 1, ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવવાની રીત લખો, જે તમને અહીં આપેલ છે. નંબર 2, ગજિયા ચુંબકની મદદથી સાદું હોકાયંત્ર કેવી રીતે બનાવી શકાય છે? નંબર 3, ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી તપાસવા તમે શું કરશો? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 4, હોકાયંત્રની આકૃતિ દોરી તેની રચના અને કાર્યપદ્ધતિ સમજાવો.
નંબર 5, રેતી કે માટીમાં લોખંડના કણો રહેલા છે તે દર્શાવવું. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, કોઈપણ ત્રણ, જેમના ગુણ 9. નંબર 1, બહારની સપાટી ચકચકિત હોય તેવા પ્યાલામાં બરફનો ટુકડો મૂકતા પ્યાલાની બહારની સપાટી ઝાંખી પડેલી શા માટે દેખાય છે? તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? નંબર 3, ચોમાસાની ઋતુમાં ફ્યુઝ બદલવા તમે કઈ તકેદારી રાખશો? નંબર 4, જો તમને ગજિયો ચુંબક અને તેવો જ લોખંડનો ટુકડો આપવામાં આવે તો કયો ટુકડો ચુંબક અને કયો ટુકડો લોખંડનો છે તે કઈ રીતે નક્કી કરશો? ત્યાર પછી છે પ્રશ્ન 9, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ 6. નંબર 1, વાંકાચૂકા લોખંડના સળિયાની લંબાઈ કેવી રીતે માપી શકાય? નંબર 2, કારખાનામાં ભઠ્ઠીની ઉપર ઊંચી ચીમની રાખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.